ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કચ્છી દાબેલી બનાવવાની રેસીપી. તો અહીં આગળ બટાકા લઈ લીધા છે. હવે આપણે કટ કરીને એને બાફી લેવાના છે. હવે કટ લગાડી લીધા છે. હવે પાણી એડ કરી દઈશું અને વિસલ વગાડી લઈશું. તો અહીં આગળ મેં 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે 3થી 4 વિસલ આપણે કરી લઈશું. આપણે બટાકા ચેક કરી લઈશું. તો અહીંયા આપણા બટાકા બફાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ આપણા બટાકા બફાઈ ગયા છે. હવે બટાકાને બાઉલમાં કાઢી લીધા છે. હવે આપણે છોલી લઈશું બટાકાને. બટાકાને આપણે છોલી લીધા છે. હવે મેશ કરી લઈશું. તો એકદમ આમ સ્મૂથ મેશ કરી લેવાના છે કે અંદર ગાંગડા ના રહે એ રીતના. ભાઈ, આપણે બટાકાને મેશ કરી લીધા છે. હવે મસાલો તૈયાર કરી લઈશું આપણે દાબેલીનો. હવે અહીં આગળ દાબેલીનો મસાલો લઈ લઈશું આપણે. આ મસાલો મેં આગળ ઘરે બનાવેલો જ હતો, ફરી બનાવીશ, એમાં શેર કરી દઈશ તમારી સાથે રેસીપી. 2 ચમચી આમલીનો પલ્પ એડ કરીશું આપણે ચટપટી બનાવવા. થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું આ રીતે. હવે કઢાઈયામાં આપણે થોડુંક તેલ લઈ લઈશું. અહીંયા મેં 3 મોટી ચમચી તેલ લીધું છે. ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. હવે તતડી ગયું છે, પેસ્ટ એડ કરી દઈશું આપણે. હલાવી લઈશું આપણે અને થોડીક શેકા દઈશું. મસાલો શેક થઈ ગયો છે. હવે બટાકા એડ કરીશું આપણે. મિક્સ કરી લઈશું બધું. થોડું મીઠું એડ કરીશું આપણે બટાકાનું પ્રમાણનું. થોડી હળદર એડ કરીશું. મિક્સ કરી લઈશું સરસ. અંદર બી થોડાક ધાણા એડ કરીશું. ઉપર તો એડ કરીશું પણ અંદર બી કરીશું. મિક્સ કરી લઈશું બધું. દાબેલીનો માવો તૈયાર થઈ ગયો છે. તો થોડોક ઠંડો થવા દઈશું અને પછી ડીશમાં એડ કરી દઈશું આપણે. હવે આપણે તીખી ચટણી બનાવવાની છે. તો અહીંયા કાશ્મીરી લાલ મરચાંને મેં કલાક પહેલાં પલાળી દીધા હતા ગરમ પાણીમાં. હવે આપણે એડ કરી દઈશું મિક્સરમાં. તો આપણે આ તીખી ચટણી બનાવવાની છે. 6થી 7 કળી લસણની એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું, થોડું જીરું એડ કરીશું, 1 ચમચી જેવું થોડું સંચર એડ કરીશું આપણે. હવે થોડું પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણી તીખી ચટણી બી રેડી થઈ ગઈ છે. આપણો માવો થોડો ઠંડો થઈ ગયો છે. હવે પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. હવે ફેલાઈ લઈશું આપણે આ રીતે, પાથરી લઈશું ડીશમાં. હવે આપણે પાથરી દીધી છે. હવે એની પર થોડીક મસાલા સિંગ એડ કરીશું આપણે. હવે ડુંગળી એડ કરીશું. હવે આની પર આપણે થોડીક ઝીણી સેવ એડ કરીશું.
થોડા ધાણા એડ કરીશું. થોડા દાડમના દાણા એડ કરીશું આપણે. હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે ચટણી બનાવી લઈશું. હવે આપણે દાબેલીની ચટણી બનાવી લઈશું. હવે આપણે પાણી એડ કરીશું પહેલાં. તો મેં અહીંયા આગળ એક ગ્લાસ પાણી લીધું છે. અહીંયા પાણી ઉકળી ગયું છે. હવે આપણે અંદર ખાંડ એડ કરીશું. તો અહીંયા 1/4 કપ મેં ખાંડ એડ કરી છે. હવે એને હલાવીશું આપણે. ચાસણી બનાવી લઈશું પહેલાં થોડીક આપણે, એટલે બહુ બી નહીં, ખાંડ ઓગળે ત્યાં સુધી બનાવીશું આપણે. હવે આમાં આમલીનો પલ્પ એડ કરીશું, અડધો કપ. મિક્સ કરી લઈશું. હવે એમાં થોડુંક સંચર એડ કરીશું આપણે, થોડી હિંગ એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, મિક્સ કરી લઈશું. થોડું મીઠું એડ કરીશું. હવે ચટણીમાં એડ કરવા આપણે થોડોક કોર્નફ્લોર લઈશું. એક ચમચી કોર્નફ્લોર લીધો છે. થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું પહેલાં. હવે ચટણીમાં એડ કરી દઈશું આપણે અને આ થાય ત્યાં સુધી હલાવીશું આપણે એને. હવે આપણી દાબેલીની ચટણી બી રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ બજાર જેવી જ થઈ છે ચટણી. હવે આપણે દાબેલી બનાવી લઈશું. દાબેલી બનાવવા માટે આપણે દાબેલીના પાવને કટ કરી લઈશું પહેલાં. આ રીતે આપણે કટ કરવાના છે. હવે પાવમાં આપણે તીખી ચટણી લગાડીશું. થોડી મીઠી ચટણી લગાડીશું આ રીતે. હવે આમાંથી આપણે માવો ભરી લઈશું. આ રીતે આપણે ભરી લેવાનો છે અને બંધ કરવાનો છે. સ્ટીક લઈ લીધી છે. હવે આપણે પર થોડું હવે દાબેલી મૂકી દઈશું આપણે અને ધીમા તાપે શેકીશું એને આપણે. એડ કરીશું આપણે. હવે પલટાઈ લઈશું આપણે એને. થોડુંક તેલ એડ કરીશું આપણે. પલટાવતા જઈશું ને ચારેય બાજુથી શેકી લઈશું સરસ એવી. તો આપણી દાબેલી શેકાઈ ગઈ છે. હવે બીજી આપણે શેકી લઈશું આ રીતે બધી. હવે આપણે સેવ એડ કરી દઈશું. રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું દાબેલીને. તો અહીંયા દાબેલી લઈ લીધી છે. ચટણી લઈ લઈશું અહીં દાબેલીની. ડુંગળી લઈ લઈશું આપણે.
મસાલા સિંગ લઈ લઈશું. દાબેલી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.